નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મોત તો રમત છે. કથા ઘણી જૂની છે, લગભગ 300 વર્ષ પૂર્વેની કથા. તે ટાણે પાલીતાણાની ગારેધરવાળી ગાદી પર કાંધાજી કુંવર સવાજી ગોહિલનું રાજ તપતું હતું. 18 વર્ષની અવસ્થા હશે. ચહેરા પર સો સો સૂરજનું તેજ ઝળહળતું હતું. વાહ ખુમારી, ખુમારી જબરી, ખમકારો ગજબનો. એક ખોખારો પડે ત્યાં સાવજ ભાગે એવો તો રૂઆબ. તેમના શરીર ફરતે લાલ લોહીની રતાશ વળી ગઈ હતી. અને કુંવર કંઈ જેવા તેવા નથી હો. એમને રમવું છે પણ મોત સાથે. એમને મોતનો ડર નથી. આવ મોત, આવ મોત, હાલ્યું આવ. મોતથી ડરે એ બીજા. કુંવર તો જવા મર્દ, બધાથી સાવ નોખા અને અલગ. એ સમયે ધીંગાણા થતા, તલવારોના સબાકા બોલતા, શૌર્યના રંગે રંગાવા ભડવીરો દોટ મૂકતા અને મોતને બથોડા ભરવા શૂરવીરો ખડા થઈ જતા. હવે એક દિવસની વાત છે. ડાયરો જામ્યો છે. અલક મલકની વાતો થાય છે. દેશ દેશાવરના વેપારની વાતો મંડાણી છે. એ વખતે દરબારમાં સૌથી વૃદ્ધ મામાને દમ ચડ્યો. ખરેખરી ઉધરસ ચડી હતી. શ્વાસ લેવામાં કષ્ટ પડ્યું. અને ત્યારે જ એક વાત બની. ખરેખર સડી. ખાંસી ખાતા ખાતા મામાના મોઢામાંથી લાળ પડી ગઈ. એ જોઈને સવાજીએ મોં મલકાવી દીધું. સવાજીએ કહ્યું, અરે મામા, આ ઘડપણમાં માણસને જીવવું શું કામ ગમતું હશે? મામાએ સવાજી સામે જોયું. સવાજી વળી મલક્યા. મામા ચૂપ હતા. સવાજીએ વાત વધારી, આ દમ ચડે, ખાંસીથી શરીર બેવડ વળી જાય, નાકમાં ગળતર થાય, અરે રે, મોઢેથી લાળું નીકળે છે. એવું જીવન જીવવામાં શું મજા આવે? મામાએ કહ્યું, ભાઈ, શું કરવું? મોત આવે ત્યારે છુટકારો થાય ને. મોત ક્યાં રેઢું પડ્યું છે? હે, આવું કાં બોલો? સવાજીએ વળી વાતને વેગ આપી દીધો. મોતને તો જ્યારે બોલાવીએ ત્યારે આવે. ઈશ્વર ક્યાં આડો હાથ દેવા આવે છે? એ શું કામ રોકે? ભાઈ, વાતો તો ઘણી થાય, પ્રાણ કાઢી દેવા સાવ સહેલી વાત નથી.
મામા, છાછું કરી બતાવું? સવાજીએ કહ્યું, ભાઈ, ઈશ્વરની દેણ છે, જીવ કાઢવો રમત નથી. આપણે અમથી વાતો કરીએ છીએ. મામા, છાછું કરી બતાવું? સવાજીએ કહ્યું, લ્યો ત્યારે આ લીધી પ્રતિજ્ઞા, 30 વર્ષની ઉંમરે મારે દેહ પાડી દેવો. દરબાર થીજી ગયો, ચહેરા કાળા પડી ગયા. અરે રે, સવાજી શું બોલી ગયા? આવી કઠોર પ્રતિજ્ઞા, ઘોર પ્રતિજ્ઞા, મૃત્યુની પ્રતિજ્ઞા, આ રમત વાત છે? 30 વર્ષે જીવ દઈને દેવાની ખોળિયા પાડી નાખવાની વાત શું તેઓ રમૂજ કરી રહ્યા હતા કે સુવાણ કરી રહ્યા હતા? સવાલો તગતગી ગયા મનમાં. સૌ કોઈ જાણતા હતા કે શિવાજીની પ્રતિજ્ઞા એટલે લોઢામાં લીટી, બોલ્યા બીજું બોલે નહીં. મામાને તો મરવા જેવું બની ગયું. ઘણાના ચહેરા પર તો કાળી મેસ પથરાઈ ગઈ અને ગણગણાટ ફેલાઈ ગયો. એકબીજાના ચહેરા સામે જોઈને દરબારીઓ વિચારમાં ગરકાવ થઈ ગયા. અરે રે, શિવાજી શું બોલી ગયા? એ સમયે શિવાજીના એક બહેન સાસરે હતા. બહેનને સાસરીમાં જાણ થઈ તો બહેને ગારિયાધારની વાટ પકડી અને આવી પહોંચ્યા ગારિયાધાર. બહેને ભાઈ પાસે કાપડાની માગણી કરી. ભાઈ કહે, બોલો બહેન, જે માગશો ને તે આપીશ. બહેન કહે, હું માગું છું કે તું 5 વર્ષ વધુ દેહ રાખ. શિવાજી કહે, અરે બહેન મૂર્ખ, 5 વર્ષ વધારે જીવું તો તો તારી પાસેથી ઉલટું કાપડું લીધું કહેવાય. માટે જા, મારા 30 વર્ષમાંથી 5 વર્ષ તને કાપડાના કરીને આપું છું, એટલે હું 30ના બદલે 25 વર્ષે જ મારો દેહ પાડી દઈશ. બહેન રડી પડી, ધ્રુસકે ને ધ્રુસકે પોક મૂકીને. આંસુડા ચાલ્યા જાય છે, ચહેરો પડી ગયો છે. ભાઈનું બોલ્યું કોઈથી ફરે નહીં. બહેન પોતે ભાઈને બરાબર ઓળખતી હતી. મોતની વાટ જોવામાં સમય વહેતો ગયો. રાત પછી દિવસ અને દિવસ પછી રાત. માથેથી ચોમાસા વહી ગયા, ઉનાળાના તડકા અને શિયાળાની ટાઢી લહેરો પણ વહી રહી. સવાજીના વરસ વીતવા લાગ્યા, પણ ધીંગાણાનું કોઈ ટાણું જ ઢોકળું આવે નહીં. તલવાર ઉઠાવવાનો વખત હમણાં આવે હમણાં આવે એમ વાટ જોવાતી ગઈ. ઘણા ઠેકાણે જઈએ સવાજી મસ્તી કરી આવે. ધીંગા મસ્તીમાં પણ કોઈ એની સામે લડવા જાય નહીં.
હવે સવાજીનું એક ગામ, નામ એનું વાવણી. વાવણીમાં એક કૂવો, બરાબર પાદરમાં એ ડુબાણીયો કૂવો આવ્યો છે. તેની ઉપર એક વેંત પહોળું પાટિયું મુકાવીને તેમને તેની ઉપર ઘોડો ચલાવ્યો. મનમાં એવી ઈચ્છા હતી કે પાટિયા પર ચાલતા થોડું અરબડિયું ખાઈને સહેજ ઝૂકે તો મોતે કૂએ પડી જીવ કાઢી શકે. સવાજીને યુદ્ધ જોઈતું હતું. તલવાર તાણવાનો વખત છેટો ભાગી રહ્યો હતો. તેમને એમ થતું હતું કે આપઘાત કરીને આખું ટૂંકાવી દેવું એના કરતાં આવી રમતમાં જીવ ચાલ્યો જાય તો વધારે સારું. નવાઈની વાત તો એ થઈ કે ઘોડો પાટિયા પરથી ચાલીને કાંઠે પહોંચી ગયો. નવી નવાઈની વાત, એક દિવસ તો પાદરના કાંઠેથી જેતપુરના કઠિયાણીઓનું હરણ કર્યું. બાઈઓને લાવી સગી બહેનોની માફક રાખી. ગારિયાધારના પાદરે કાઠીઓની જંગી ફોજ આવીને ખડકાઈ ગઈ. તલવારોના પાના ખખડી ઉઠ્યા. સૂરજના તડકા સામે તલવારો વધુ ચમકારા વેરવા લાગી અને સવાજીને એમ કે બસ આવી રમત જ રમી શકાય જેથી દેહ પડે. સવાજી તો જંગવીર બનીને આગળ વધ્યા. સજી ધજી આગળ થયા. સામે કાઠીઓ તલવારો કાઢીને ઊભા હતા. સવાજીએ કાઠીઓ સામે જોયું અને સવાજી મોટેથી બોલ્યા, શૂરવીરો, મારો સાથ સાંભળજો. તમે તલવાર ચલાવવામાં જરાય કચાશ રાખતા નહીં. તમારી ફોજ વચ્ચેથી હું મારો ઘોડો દોડાવીને નીકળવાનો છું. તમારી બાઈઓને મેં મન, વચન અને કર્મથી મા બહેન ગણી છે કે નહીં હું તેનો પુરાવો આપવા ઈચ્છું છું. આમ કહી સવાજીએ ઘોડો દોડાવ્યો. ફૌજની સોંસરવો ઘોડો ધસી ગયો. સામે તલવારો ઉછળી, પરંતુ સત્યવાદી કોરે કોરો સામે કાંઠે પહોંચી ગયો. કાઠીઓની તલવારો તો સામસામે અથડાઈને ખણખણી ઉઠી. સામા છેડે પહોંચીને સવાજીએ ફરીથી કહ્યું, શૂરવીરો, આખા જગતની બાઈઓને મન વચન કાયાથી મા બહેનો ગણી છે કે નહીં તેની સાક્ષી હવે તમે જોઈ લેજો હો. સામે ઊભેલા કાઠીઓ થીજી ગયા. એકબીજાના ચહેરા સામે જોઈ રહ્યા. સવાજીના ચહેરા પર જરાય ચિંતા નહોતી. તેમના ઓઠ તો મલકાઈ રહ્યા હતા. ચહેરો શાંત હતો. અરે વાહ, આ સવાજી તો ભાઈ ખરા બહાદુર હો. તલવારનો ઘસરકોય થયો નહીં.
એક હરોળ વસાળેથી સોંસરવા નીકળી ગયા. તલવારના ઘસરકાની વાત તો દૂર, હવા સરખી લાગી નહીં. આ ખેલ તો ખરાખરીનો હો, આવી બહાદુરી તો કોઈએ જોઈ ન હતી. કાઠીઓની તલવારો અથડાઈ, ખણીંગ ખણીંગ એવો અવાજ થયો. ભાઈઓ, સવાજીએ ફરીથી પોકાર કરીને મોટેથી કહ્યું, સાંભળી લો કાન સરવા કરીને. આખા જગતની બાઈઓને મેં મન, વસન અને કર્મથી બહેન, દીકરી અને મા ગણી છે કે નહીં તેની સાક્ષી હવે મારે જોવાની છે. અરે ભાઈ, સવાજીએ ભારે કરી. કોઈ કાઠી બોલ્યો. તરત જ સવાજી ઘસી ગયા. હાથમાં ઉઘાડી તલવાર, ચહેરા પર ખુમારી, આંખોમાં ઉભરાતું તેજ. ધડબડાટી બોલી ગઈ. કાઠીઓ તૈયાર, સવાજી પણ તૈયાર. ખડીંગ ખડીંગ તલવારો ટકરાઈ ગઈ. કાઠીઓએ તલવાર ઉગામી, પણ આ શું? ફરીથી કાઠીઓની તલવારો સામ સામે કાઠીઓ જોતા રહી ગયા. સવાજી તો જેમ વાયરો વહી જાય એમ વચ્ચેથી વહી ગયા, સોસરવા પડી ગયા. સબોસબ તલવારો વીંઝાઈ ગઈ, પણ ખડીંગ ખડીંગ કરતી કાઠીઓ વચ્ચે જ તલવારો ઝીકાઈ. સવાજી તો પેલે પાર, આ પારથી પેલે પાર ગજબ થઈ ગયો. હોઠ પર સ્મિત રમે છે અને આંખોમાં આગવી ચમક છે. ચહેરા પર અંશભાર પણ ડર નથી. તો પછી શૂરવીરો, હવે સાબદા થઈ જાઓ અને મને સ્વર્ગે વળાવવા આગળ આવો, સવાજી બોલી ઉઠ્યા. એકલા સવાજી કાઠીઓની ફોજ સામે લડીને પડ્યા અને લાંબી નીંદરે પોઢી ગયા, મોતને વર્યા. કહે છે કે કવિઓએ સવાજીને ખૂબ જ બિરદાવ્યા હતા. તેમની સારેકોર વાહ વાહ થઈ ગઈ હતી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.